અંકલેશ્વર પોલીસ સ્ટેશને હાજર થવા જઈ રહેલા ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. અગાઉ રાજપારડી અને અંકલેશ્વર પોલીસ મથકે થયેલ એફઆઈઆરને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા હાજર થવા જતા નર્મદા પોલીસ દ્વારા રસ્તામાં જ રોકવામાં આવ્યા હતા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું કે અમારો અવાજ દબાવવા અને અમને માથાભારે સાબિત કરવા માટે ભાજપના નેતાઓના ઇશારે પોલીસ અધિકારીઓએ જાતે જ અરજદાર બની બે એફઆઈઆર કરી છે. બ્લાસ્ટમાં મૃત્યુ થયેલ વ્યક્તિના પરિવારોને વળતર અપાવ્યો એ ગુનો કર્યો છે. અમે કોઈ ગુનો નથી કર્યો એટલે અમે પોલીસ સ્ટેશને હાજર થવા જઈએ છીએ. મારા ઘરે રાત્રેથી પોલીસ મૂકીને ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો છે, ત્યારે પોલીસ કાયદો વ્યવસ્થા જાળવવાને બદલે એજન્ટ બનીને કામ કરી રહી છે તેવા આક્ષેપ ધારાસભ્ય ચૈતર વસાવાએ કર્યા હતા.
ભરશે તો પણ સમરી ભરશે તો કોર્ટ મારફત જ આવવાનો છે અને ચાર્જશીટ કરશે તો કોર્ટ મારફત આવવાનો છે.
સમરી ભરી દે. ના, એટલે
ફરિયાદ થયા પછી તમામ નિર્ણય કોર્ટ મારફત જ આવવાનો.
હા, એટલે અમારે તો માનો કે અમારે તો ભરૂચ જવાનું નથી, ત્યાં જઈએ એટલે એફઆઈઆર થાય, એવું થોડું ચાલવાનું છે યાર. એટલા માટે અમે કહીએ છીએ શાંતિથી રહો, અમે બી શાંતિથી તમે સૌ કોઓપરેટ કરીએ છીએ. એમાં કઈ તમારે ને અમારે બોલીને કઈ એનું કોઈ નિરાકરણ આવવાનું નથી.
નહીં, તો બરોબર છે. તમારી એક વિનંતી છે હવે કે હવે ઘરે
ઘરે
પણ ઘરે હું કરવા જઈએ?
બેસે તો વધારે સારું.
તમે પૂછી લો, એફઆઈઆર હમણાં રદ,
એમએલએ સાહેબ.
નથી ત્યાં આઈઓ પણ હાજર નથી.
બંને એફઆઈઆર રદ કરતા હોય તો હમણાં અમે જતા રહીએ.
એ આઈઓ પણ હાજર
અમને તો કોઈ વાંધો, અમે તો હમણાં મયતોમાં બધા અમારા પ્રસંગો ગોઠવાયેલા જ છે.
ના, બરોબર છે તમારે.
હા, તમે આટલી બધી મને જીબાજોડી કરો છો, બરાબર?
નહીં,
જે પીઆઈ અને જે પીએસઆઈ મારા પર ખોટી ફરિયાદ કરી છે, મારા સમેત અમારા 13 આગેવાનો પર અને રાજપારડીમાં તો 70 લોકો પર. હવે 70 લોકોને મેં કોર્ટમાં તારીખોમાં કઈ રીતના લઈ જવા? એટલા લોકોને મારે કોર્ટમાં લઈને ફરિયાદ કરવાનું છે.
બધાને એક સાથે તો કોર્ટ નહીં બોલાવે, બરોબર.
એટલા માટે તમે ઘરે જવામાં મને વાંધો નથી, તમે પૂછી લો તમારા એ તપાસ અધિકારીને, ભાઈ આ એફઆઈઆર ખોટી છે, રદ કરવાના છો કે કેમ?
જિલ્લો એ એમએલએ સાહેબ,
સમરી ભરી દે તો અમે હમણાં ઘરે જઈએ.
જિલ્લો અલગ છે,
નહીં, એ
અંગ્રેજોના શાસનમાં પણ આવી પદયાત્રાઓ પર એફઆઈઆરો નથી થઈ.
અમે એ બી પૂછી લેતો. એ જિલ્લો અલગ છે.
આ 4 કામદારોને અમે 30-30 લાખ રૂપિયા કંપનીમાં જઈને ઉભા રહીને વળતર અપાવ્યું, અમારી ભૂલ છે. હવે માણસ મરી જાય, 10,000 કરોડની કંપની છે તો 30 લાખ આપ્યા એમાં શું વાંધો છે?
નહીં નહીં, એ તો
અને કંપની વાળો બિચારો તો રાજી ખુશી આપ્યા છે, તો એમાં બિચારા એફઆઈઆર બી એ પોતે પીએસઆઈ અરજદાર બને છે.
બરોબર.
તો આટલી તો કેવી પોલીસની મજબૂરી છે કે પીઆઈ અરજદાર બને, પીએસઆઈ અરજદાર બને. ત્યાં એટલું બધું દારૂ, ડ્રગ્સ, ઇનલીગલી બધું ચાલે છે, એના પર કેમ કાર્યવાહી કરતા નથી? અમે તો સીસીટીવી ફૂટેજ આપ્યા છે 35 જેવા, એના પર કોઈ કાર્યવાહી નથી. અમારા પર ઉપરા છાપરી રાતોરાત બે બે એફઆઈઆર થઈ જાય 70-70 લોકો પર. યાર અમારે કે પછી છોડી દેવાનું છે?
ના, વાત સાચી છે તમારી.
એટલે અમારા ન્યાય માટે અમે તો નીકળેલા છે.
ના, બરોબર છે.
પોલીસને યોગ્ય લાગે પૂરવાના હોય તો પૂરી
આજે
આપને પણ
દો.
ના ના, એમએલએ સાહેબ, આજે
નહીં, પણ પૂરવાના હો તો જો એ લોકો અમને કહી શકે છે
ના, તમે કેવું છો કે અમે
અમે
સાહેબ,
બોલાવીશું, તો તમે અમારું બજેટ સત્ર ચાલુ થાય ત્યારે બોલાવશો, તમે અમારી આયોજનની મિટિંગો
એ લોકો
પણ એમાં એની
વખતે બોલાવશો,
ના ના ના,
પ્રોપર પ્રોસેસ હોય છે.
અમારા લોકોનું કામ કોણ કરશે પછી?
એ બોલાવશે તો એક જ દિવસ એક જ દિવસ બોલાવશે ને,
એમએલએ સાહેબ, એની
ના ના, એટલે અમે આજે અમારી પાસે ટાઈમ છે, મહિનો તમે આ ડિસેમ્બર જાન્યુઆરી છે પૂરી દો.
રોજ રોજ થોડા બોલાવવાના છે. જો
ના ના,
અમારું પછી બજેટ સત્ર ચાલુ થશે ત્યારે અમારે લોકો માટે અમારે વિધાનસભામાં બેસવું પડે છે, અને ત્યારે પછી તમે જેલમાં બેહાડી રાખશો તો લોકો માટે કોણ બોલશે?
આપને જયારે એમએલએ સાહેબ, મારી વાત સાંભળો, આમાં જેલમાં જવાનો પેલી થતું નથી. બીજું કે આપને જે દિવસે મિટિંગ હોય એ દિવસે બીજી તારીખ.
ના ના, આ તો ના ના, ઉપરા છાપરી એફઆઈઆર એટલા માટે કરેલી છે કે આ ભાઈ માથા ભારે, એટલે ખરી ચૂંટણીમાં મને અહીંથી તડીપાર કરી દીધો હતો. એટલે આવી રીતના હમણાં બજેટ સત્ર છે, લોકો માટે કઈ માંગશે, બજેટમાં ઉઠાવશે, સરકાર સામે બોલશે, એટલે હવે તમારે પાછી પાસા કરવાની, તડીપાર કરવાની તજવીજ ચાલે છે, ભરૂચ પોલીસ કરે છે. એટલે તમારે તો જે કરવા, મને તો કોઈ વાંધો નથી, 5 વર્ષ નહીં 10 વર્ષ જેલમાં રાખો, પણ અમારા લોકોનો અવાજ કોણ કરશે પછી?
બરોબર,
એટલે જેલથી મને ફેર નહીં, તાંબી મને રોટલી શાક ખાવાનું મળવાનું જ છે,
મળશે જ, બધી જગ્યાએ મળે જ છે.
એટલે એનાથી મને કઈ વાંધો નથી, પણ અમારા લોકોનો અવાજ દબાઈ જાય છે. કોણ કામદાર માટે બોલશે પછી? કોણ આદિવાસી માટે બોલશે?
નહીં, આમાં તો ખાલી એક જ દિવસ જવાબ માટે
તમે છો જ ને સાહેબ, તમે બોલો જ
અરે
મળશે. અને
છો ને, તમે છો, તમે બોલો જ છો, તમારી
સાહેબ, અમે છે જ, વાત બરાબર છે, પણ તમે
એ દિવસે
વાત
અમારો અવાજ દબાવી દો
આપની,
લોકો સુધી જાય જ છે.
યાર, ઘરે રાતે પોલીસ મોકલી આપો.
અરે અરે
અમે કઈ આ વિસ્તારમાં ધારાસભ્ય છે યાર, અમે કઈ માથાભારે અસામાજિક તત્વ છે કે રાતે
મારી વાત સાંભળો,
ના, એટલે એમાં સાહેબ હવે આમાં
પોલીસ પહેરો મૂકી દો?
આપને જે દિવસે
પબ્લિક
હવે આ નીકળ્યા તો ઘરમાંથી નીકળ્યા ના તો તમે જોઈ લો કેટલી આ 20 ગાડીઓ નજીવા કેસમાં કાલે ઉઠીને ગયા કેસમાં તમે આવ્યા હતા 50 ગાડીઓ લઈને, આખો માર્ચ કરીને મોરચો લઈને, તો આ લોકો બી ભરૂચ વાળા આવશે, એના કરતા આજે જ અમને હાજર થઈ કરી દો.
મિટિંગ હશે ને, એ પણ આમાં તો જે દિવસે નોટિસ આપશે તમને એ દિવસે તમે કદાચ હાજર રહી શકે કે મિટિંગ છે તો બીજી તારીખ પણ માગી શકાય છે.
ના ના સાહેબ, આ લોકો કાલે ઉઠીને અમારા હમણાં આયોજનોના કામો ચાલુ થવાના, મિટિંગો ચાલુ થવાની, હમણાં બજેટ સત્ર અમારું ચાલે, એટલે પોલીસ કહે છે કે ભાઈ અમારી ફુરસદે આવીને એટલે જેલમાં નાખી દો, એવું થોડું છે ભાઈ.
ના, માગી શકાય. હા, ના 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 ના, એવું ના, એમાં આમાં ગુનો જ એવો નથી.
તમે એફઆઈઆર કરી છે, આજે અઠવાડિયું થઈ ગયું, હાજર કરી દો મને જેલમાં, આપ કપડા બપડા લઈને આવ્યા છે, પૂરી દો
ના, બરોબર છે.
ને. ના હજુ બી એ લોકોને સંતોષ ના હોય તો ફાંસી સુધી મોકલાવે એટલી તજવીજ કરી નાખે.
ના, એ તો
તો પછી યાર આવું થોડું હોય, અમારા બી અધિકારો છે ને, અમે બી ભણેલા ગણેલા લોકો છે, આટલા બધા આંદોલનો કર્યા, કોઈ દિવસે અમે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો સાહેબ, ક્યારે નહીં.
નથી લીધું.
ને મારે તો 2 નંબરના ધંધા નથી કે કોઈ સાથે વ્યક્તિગત દુશ્મની બી નથી, પણ કેસો આટલા બધા આડેધડ કરી નાખીએ તો કઈ રીતનું ચાલશે? ગયા વર્ષે તમે ને અમે તમે જોયું બધું, ગયા વર્ષે 3-3 મહિના આખો પરિવાર, અમારા આખા કાર્યકરો જેલોમાં, ની જેવા કેસમાં, એક બાજુ ભાજપના કાર્યકરે ફાયરિંગ કર્યું, જાંગમાંથી ગોળી નીકળી ગઈ, 24 કલાકમાં છૂટી ગયો. આ તો કેવી વ્યવસ્થા? અમારા પર થાય એટલે અમારે પછી આ પોલીસ અમને હોતી વળે ચોરની જેમ, બીજા પર થાય એટલે રાતોરાત બધું સમાધાન થઈ જાય. અમે કાં ગુનો કર્યો છે? બિચારા ગરીબ પરિવારોને પૈસા તો અપાવ્યા છે, એમાં થોડી આવી કંપની વાળો ફરિયાદ કરતો તો અમને થતું કે અમારી ભૂલ થઈ, કોઈ ટ્રાફિક અડચણ વાળો ફોન કરતો કે મારી ગાડીને આ લોકો નડ્યા ને ફરિયાદ અમે રાજપાડી કરી.
બરોબર છે.
હવે પીઆઈ પીએસઆઈ ફરિયાદ કરે તો અમારે શું સમજવાનું સાહેબ? આ કાયદોની વ્યવસ્થા છે.
અને અમે તો પરવાનગી માંગી હતી સાહેબ, કોઈ જાહેરનામું નથી, કોઈ ચૂંટણી નથી, તો બી 30મી નવેમ્બરે પરવાનગી માંગી, 3જી ડિસેમ્બરે અમારી છેલ્લા દિવસે પદયાત્રાના હવારે કહે કે તમારી પરવાનગી નથી મળી, અભિપ્રાય પોલીસે નેગેટિવ આપ્યા છે. તો સાહેબ, અમારા બી અધિકારો છે ને. અમે ચાલતા ગયા, પોલીસ અમારી સાથે હતી, તો બી એફઆઈઆર એટલે માથા બારે સાબિત કરો, પાસા કરો, તડીપાર કરો, એટલે અમારે આખી જિંદગી જેલોમાં.
બરોબર.
તો લોકો માટે કોણ બોલશે? અમને તો કઈ વાંધો નથી, જેલો કરો કઈ વાંધો નહીં. એટલે તમે ત્યાં વાત કરી લો, અમે ત્યાં જઈએ છીએ હાજરથી.
હા, ત્યાં વાત કરી લીધી છે સાહેબ હમણાં.
સાહેબ, આપણા એસપી સાહેબને બી કહો, નર્મદા પોલીસ સહકાર આપે.
એમના જોડે પણ સાહેબ જોડે, એસપી સાહેબ જોડે પણ વાત કરી.
ભરૂચ પોલીસનો મામલો છે, આપણે શું કરવા જીબાજોડી કરીએ છીએ?
નહીં, જો અમારા માટે બધું સરખું છે. આખું ગુજરાતમાં અમારે તો
ના, એ તો સરખું છે, પણ
ગુજરાત
પોસ્ટિંગ થતા રહેતા હોય.
તમારે કહેવાથી પેલા થોડા એફઆઈઆર રદ કરવાના.
નહીં, એ તો અમે રદ ના કરી શકીએ.
એને રદ ના કરે,
હા, તો જવા દો ને અમને, અમારા વકીલો
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે.
હાઈકોર્ટ સિવાય
બધા રાહ જુએ છે.
કોર્ટ સિવાય કોઈ રદ નહીં કરી શકે, હું આપને કહું છું.
કોની નથી.
ના, કોર્ટની પ્રોસેસ તો અમે
બરોબર.
પણ
કરવાના છે કે જેટલી એફઆઈઆર થાય કોર્ટમાં જ અમારે કર્યા કરવાનું. કોર્ટમાં તો જવાના જ છે, જે અધિકારીઓ કર્યા છે એમને બી બોલાવીશું, એવું થોડું જરૂરી છે.
સાહેબ, તમે જાઓ તો વાંધો નથી, પણ તમે જે આહવાન કરીને જાઓ છો, તમારા કાર્યકરો, પબ્લિક જ્યાં ત્યાં ભેગી થાય છે મોટા એમાં,
સાહેબ, તમે મીડિયામાં કોઈ જગ્યાએ બતાવો, મારો મેસેજ હોય ને, તમે બધા ગ્રુપ જોઈ લો, મીડિયામાં કોઈ જગ્યાએ મેં કોઈને કીધું હોય કે મેં ત્યાં આહવાન કરીને આવું છું તો મને બતાવો.
પણ એવા મેસેજ છે તો આપણે આવે છે ને,
સાહેબ, તમારા ગ્રુપમાં હોય તો બતાવો. મેં તો
નહીં,
બરાબર છે.
સાંજે
અમારા ગ્રુપમાં એટલે.
પબ્લિક એટલી ભેગી થાય ત્યાં પછી ટ્રાફિક છે, લો એન્ડ ઓર્ડર છે, એનો પ્રશ્ન થાય એટલા.
પોલીસના ફોન આવ્યા હતા, પોલીસને મેં કીધું કે હું કાલે જાઉં છું. સીધી વાત છે, મારે કાં છુપાવવાની છે? પીઆઈ અને પીએસઆઈ જાતે અરજદાર બનીને એક ફરિયાદ અમારા પર, મારા સહિત 13 આગેવાનો અને 70 લોકો પર રાજપારડી પોલીસ સ્ટેશને કરી છે. અને બીજી ફરિયાદ બીજા જ દિવસે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો અને એ બ્લાસ્ટ થયા બાદ 4 લોકોના મૃત્યુ થયેલા, 4 લોકોના પરિવારને યોગ્ય વળતર અમે અપાવ્યું, ત્યારે ત્યાંના નેતાઓના પેટમાં તેલ રેડાયું અને પોલીસને એજન્ટ બનાવીને ત્યાંના પીએસઆઈને અરજદાર બનાવીને જે અમારા પર ફરિયાદ કરી છે, ત્યારે આ ખોટી એફઆઈઆરો સામે અમે સાચા છે એટલે અમે હાજર થવા જઈએ છીએ. આજે નર્મદા પોલીસ દ્વારા અમને નવાગામ ડેડિયાપાડા ખાતે રસ્તામાં અટકાયત કરી દેવામાં આવી છે અને અહીંથી અટકાયત કરીને ડિટેન કરીને લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, અમે ધારાસભ્ય છે, જનતાના પ્રતિનિધિ છે, અમારા ઘરે રાત્રે પોલીસ મૂકી દેવામાં આવે, ભયનો માહોલ ઊભો કરવામાં આવે, અમે પોલીસ સ્ટેશને હાજર થવા જઈએ ત્યાં પણ અમને અટકાયત કરી દેવામાં આવે, તો આ ક્યાંની લોકશાહી છે? શું આ લોકશાહી છે? જે પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જગ્યાએ એજન્ટ બનીને કામ કરે છે, અમારી રાજનીતિ ખતમ કરવા માટે ઉપરા છાપરી અમારા પર એફઆઈઆરો કરે છે, માથાભારે સાબિત કરે છે, તડીપાર કરવાની તજવીજ કરે છે, પાસા કરવાની તજવીજ કરે છે, ત્યારે અમારા લોકોનો અવાજ બને છે અમે, એટલે અમને રોકવાના પ્રયાસો છે. અમારા લોકો સુધી અમે ના પહોંચીએ, લોકોના કામ અમે ના કરીએ અને જેલમાં અમે બેસી રહીએ, 70 જણ કોર્ટમાં કચેરીમાં ફરતા થઈ જઈએ, એટલા માટે આ એફઆઈઆરો પર એફઆઈઆરો કરે છે. ત્યારે અમે લડવા માટે અમે કહેવા માંગીએ છીએ, અમને સંવિધાનમાં મળેલો અધિકાર છે.
અમને ભરૂચમાં આજે નહીં અમે બોલીશું તો કાલે બીજી બે એફઆઈઆરો થશે, પાછી એફઆઈઆરો થશે, તો શું અમારે કોર્ટમાં જ ફરવાનું છે? એટલા માટે આજે અમે હાજર થવા જઈએ છીએ ત્યારે પણ પોલીસ અટકાવે છે. એટલે પોલીસને એવો ઈરાદો છે કે જ્યારે અમારું બજેટ સત્ર ચાલે, જ્યારે આ વિસ્તારના લોકોના આયોજનના કામોમાં મિટિંગો હોય એટલે આને પૂરી દેવાનું અને બારોબાર એજન્સીઓ અને અધિકારી આયોજન કરે એવું નેતાઓના ઇશારે પોલીસ. અમે આજે પણ અહીંથી ભરૂચ અંકલેશ્વર રાજપારડી પોલીસ સ્ટેશને જઈએ છીએ. અમને પોલીસ દ્વારા અમને મળેલા અધિકારોનો અવાજ છે, આ આદિવાસીઓનો અવાજ છે. અમે અમારો અવાજ ક્યારે દબાશે નહીં. અમને તમારે જેલમાં રાખવા હોય તો રાખો, તમને સંતોષ ના થાય તો અમને ફાંસીએ ચડાવી દો, અમને કંઈ પડેલ નથી, પણ અમે લોકો માટે લડતા રહીશું.
પોલીસે ક્યાં અત્યારે 2થી 3 કલાક સંકલન માટે તમને કીધું કે અત્યારે સંકલનમાં રહો અને તમારા ઘરે જ જતા રહો. તમારે શું કહેવું છે? શું કરશો તમે?
ભરૂચ પોલીસ ઉપરા છાપરે એફઆઈઆરો કરે છે, ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે, તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર? અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી, આખું જિલ્લાનું વહીવટીતંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું. એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ, જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે, આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે, ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે.